porbandar જિલ્લાના હજારો લોકો સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન સાથે જોડાયા છે, ત્યારે પોરબંદરના યોગ બોર્ડ દ્વારા એક મહિનામાં સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના સિત્તેરથી વધુ કાર્યક્રમો યોજાયા હતા. porbandar જિલ્લામાં છેલ્લા એક મહિનામાં વિવિધ યોગ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત porbandar યોગ ક્લાસમાં કુલ છપ્પન કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમોમાં સ્થાનિક યોગ ટ્રેનરો દ્વારા યોગાસન, પ્રાણાયામ તેમજ આરોગ્યલક્ષી દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. ગત મહિને નવ મે બે હજાર પચીસના રોજ હાથીટાકી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ વિશાળ યોગ કાર્યક્રમમાં porbandar જિલ્લાના ત્રણ હજારથી વધુ નાગરિકોએ સક્રિય ભાગ લીધો હતો. ઉપરાંત ગત પહેલી જૂન બે હજાર પચીસના રોજ ખીચડી પ્લોટ ગાર્ડનમાં યોજાયેલ કાર્યક્રમમાં બે હજારથી વધુ નાગરિકોએ હાજરી આપી અને યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંકલ્પ લીધો હતો. ઉલ્લેખનીય છે કે હાલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ porbandar દ્વારા જિલ્લાની વીસ શાળાઓમાં સ્વચ્છ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત કાર્યક્રમો શરૂ થયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.